વાઘોડિયા ખંધા રોડ પર આવેલા વિજય હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ તેમજ અન્નકૂટ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાભ પાંચમ નિમિત્તે સુંદરકાંડ તેમજ અન્નકૂટનું આયોજન કરાયું હતું, જેમાં સુંદરકાંડના પાંચ વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષે પણ સુંદરકાંડ પાઠ તેમજ છપ્પન ભોગ પ્રસાદી ધરાવવામાં આવી હતી. આ સુંદરકાંડમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા તેમજ છપ્પન ભોગ પ્રસાદીનો લાભ લીધો હતો. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
સર્વેને જય શ્રી કૃષ્ણ. દરેક અ, ભક્તોને અને દર્શકોને દિવાળી નવ વર્ષની શુભકામના. પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે પણ વિજયશ્રી હનુમાન મંદિર મહારાજના સાનિધ્યમાં આજે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સુંદરકાંડ પાઠ, સંગીતમય સુંદરકાંડ પાઠની સાથે ભગવાન હનુમાનજી મહારાજને છપ્પન પ્રકારની સામગ્રી ધરવામાં આવી. આ વર્ષ સર્વે અ, ભાવિક ભક્તો અને વાઘોડિયાની પ્રજાના સાથ સહયોગથી અ, સરસ અ, ઉત્સવ તરીકે મનાવવામાં આવ્યું. દરેક ભાવિક ભક્તોની મનોકામના ભગવાન શ્રી વિજય શ્રી હનુમાનજી મહારાજ પૂર્ણ કરે તેવી એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ.